છે તે તંગદિલીમાં ફેરવાયો હતો. મોટી સંખ્યામાં આ ગામમાં જે લોકો હતો તે લોકો હતા તેમની અટકાયત કરવામાં આવી છે અને અત્યારે ગામના લોકો છે, જેમના પરિવારજનો છે તે ચિંતામાં મુકાયા છે, કારણ કે તેમના લોકો જે પરિવારના લોકો છે તેમને પોલીસ અટકાયત કરી લીધી છે. આપણે સીધી જ ગામના લોકો સાથે વાતચીત કરીશું કે શું ઘટના હતી અને તમારા ઘરેથી પરિવારમાંથી કોની અટકાયત થઈ?
મારા કાકાની, મારા કાકા ઘરે સુતા હતા ને એની તે ઘરમાં આવીને લઈને વીયા ગયા એમને.
એટલે એમણે સભામાં હતા?
નહીં, સભામાં કોઈ નહીં. એ કામેથી નહીં પહોંચ્યા જ તા ઘરે, મજૂરી કરવા જાય છે, મજૂરી જ ઘરે પહોંચ્યા જ તા એ તો આવીને ઘરમાં સુતા ને તો આવીને લઈને વયા ગયા એમને.
ઘરે જ? આ આ બનાવ ક્યારે બન્યો? સભા પછી જ્યારે અટકાયત શરૂ થઈ ત્યારે?
હા, ત્યારે બન્યું આ સભા, ત્યારે બન્યો આ બધો સમય. તે આવીને સીધા લઈને વયા ગયા, કોઈને કઈ પૂછ્યું નથી ને કાંઈ વસ્તુ નહીં.
ક્યાંથી આવ્યા હતા?
કારખાના એટલે કામેથી પહોંચ્યા જ તા ઘરે અને પોલીસ વાળા આવીને કે સીધા કે હાલો, કાંઈ પૂછવા પૂછવા નહીં, સીધા કે હાલો હાલવા જ મનો કે. અને
તમારા પરિવારમાંથી બીજા કોઈ આસપાસના લોકોને, કેટલા લોકોને લઈ ગયા?
અમારા કુટુંબના છે, અમારા મારા ભાઈઓને ચાર જણાને લઈ ગયા છે. ચારે ચારને પાછા માર્યા છે, હતા મારી મારીને લઈ ગયા છે. ઘરમાં આવીને બધાને મારતા હતા, એ રીતે લઈ ગયા છે એમને.
તો કોઈ કારણ આપવામાં આવ્યું હતું? કોઈ કારણ કેમ લઈ?
કાંઈ કાંઈ કારણ નહીં, કારણ વગેરે જ તે બધું. ઘરમાં આવી તો એમે જો એમે બધા આવી હેરા ઘસવા, હેરા ઘસીને ઘરે પહોંચ્યા ને તે આવીને એમ બધા હુવી ઘડીક તા અહીંયા આવડા ઓબાળો જામેલો હતો ને તેમ સીધા ઘરમાં કરી ગયા હતા. ઘરમાં આવ્યા ને તો આવડા એને બધે પોલીસ વાળા માથે હુમલો કર્યો છે, આપણને કોઈને ખબર નહીં. ઘરમાં આવ્યા તો એવડા એને સીધો પકડી જ લીધા બધાને. ઘરમાં બેઠા હતા ને તે કોઈને કઈ પૂછવા પૂછવાનું નહીં,
તમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે કે ક્યાં લઈ ગયા છે, શું છે?
એવું કાંઈ અમને ખબર નહીં. ફોન બોને નથી લઈ જવા દીધા, એટલે ફોને નથી લાગતા, ફોન જ નથી ઉપાડતા કોઈ. ફોન કર્યું તો ફોને કોઈ નથી ઉપાડતા.
પણ જે આ પથ્થરમારો થયો ગામમાં, આવું ક્યારે પહેલા થયું ગામમાં?
હમ કોઈ દિવસ નહીં, પહેલા કોઈ દિવસ નહીં. ખબર નથી, થયો હશે તો પણ મને નથી ખબર. એમે કાયમ પાછા કામે વ્યા જાય ને એટલે અમને ન ખબર હોય એમ.
તો શું લાગે છે, આ પથ્થરમારો કરવા વાળા બહારના લોકો આયા હતા કે આ સભામાં કેવી રીતે થઈ ગયું આ?
બહારના બહુ પબ્લિક હતું, અમારા ગામનું તો ઓછું હતું, અમારા ગામ કોઈ નથી નીકળવા રાજી આવવામાં. આવી આવીને લઈને વ્યા ગયા છે એમને. હવે આનો નિકાલ તો કરવો પડશે ને.
જી બિલકુલ, આપણે સાંભળ્યા. હજી બીજા લોકો પણ છે અહીંયા, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. બા, તમારા ઘરમાંથી કોને લઈ ગયા છે?
મારા છોકરાને જ લઈ ગયા, ઘરમાં હું તો ને લઈને વહી ગયા.
ક્યાં પાછળ ઘર છે ત્યાંથી?
હા, અહીંયા જ ઘરા ડેલામાં જ રેવી છે. કોઈ દી મજૂરી હું તો દાડીએ આવી તા કે તાર છોકરાને લઈ ગયા છે. હજી હું હાલી આવું, રાંધ્યું નથી, ખાધું, છોકરાને ઘરમાં જ લઈને.